હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણે બનાવીશું ગવારમાં ઢોકળી. ગવાર ઢોકળી ઘણા ખરા બનાવતા હોય છે, અલગ અલગ શાકમાં અલગ અલગ ઢોકળી બનતી બી હોય છે અને ટેસ્ટમાં સારી લાગતી હોય છે. તો આજે મેં લઈ લીધો છે દેશી ગવાર, પતળો ગવાર હોય ને એવો લઈ લેવાનો. તેમાં આપણે ઢોકળી બનાવીશું, પણ બનાવીશું આપણે નહીં લઈએ ઘઉંનો લોટ કે નહીં લઈએ બાજરીનો લોટ, આપણે બનાવીશું ચણાના લોટથી અને મકાઈના લોટથી. બહુ ટેસ્ટી લાગે ફ્રેન્ડ ખાવામાં. નાસ્તા માટે કરવી હોય કે લંચ માટે, ડિનર માટે, જેમાં બી તમે જેવું તમારા ઘરે ખાવા ખાતા હોય, લાઇટ કે ભાઈ હેવી, એ રીતે તમે આ વસ્તુ બનાવી શકો. ઘણાને એક ટાઈમ ખાવાનું હોય, સવાર નાસ્તો કરીને જતા હોય, રાત્રે ખાતા હોય તો તમે સવાર નાસ્તામાં બી આ બનાવી શકો. એવી એટલી બધી પડતી નથી, કારણ કે આપણે લોટ એવા લીધેલા છે, બે ચણાનો લીધો છે અને મકાઈનો લીધો છે. તો ચલો આપણે એને ચાલુ કરીએ બનાવવાની પ્રોસેસ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. પહેલાં હું લસણ વાટી લઈશ. લસણ લઈ લીધું છે, ખાતા હોય તો લેવાનું, ના ખાતા હોય તો સ્કીપ બી કરી શકો છો. જરૂરી નથી કે બધી વસ્તુ અંદર એડ કરવી. આપણને ભાવતા વેજીટેબલમાં ભાવતી વસ્તુ આપણે એડ કરી શકીએ, પણ એમાં ખાસ અજમાની જરૂર પડશે, કારણ કે એના વગર ટેસ્ટ આવશે બી નહીં અને ગવાર ઢોકળી છે તો અજમો જરૂરી છે. એમાં જશે પહેલાં તેલ. તેલ બી તમે જેટલું ખાતા હોય એટલું લઈ શકો, વધારે ઓછું ક્વોન્ટિટી તમે કરી શકો, તમારા ઘરે જેવી વપરાતી હોય. કોઈ વધારે ખાતું હોય, કોઈ ઓછું ખાતું હોય, ટેસ્ટ પ્રમાણે તેલ લઈ લેવાનું. ચલો હું તમને બતાવું. એમાં જશે જીરાનો વઘાર થશે. હિંગ લેતા હોય, ખાતા હોય તો તમે હિંગ એડ કરી શકો. અને આવશે લસણ. લસણ પણ મેં અધકચરું વાટી લીધું, એકદમ ઝીણું નથી કર્યું. એકદમ ઝીણું કરો ને તો ચીકાશ પકડી લે. આ રીતે અધકચરું વાટેલું લસણ આવશે ફ્રેન્ડ. અને જે લસણ તમે મરચાં એકસાથે પીસીને રાખતા હોય તો મરચાં લઈ લેવાના, સમારેલા ભાવતા હોય તો સમારેલું લઈ લેવાનું. મેં બે કટકા જ નાખ્યા છે, વધારે નથી લીધું. હવે આપણે અંદર વઘારીશું. વઘાર ગવાર એડ કરી દીધું. હવે એમાં જશે ટેસ્ટ અનુસાર મસાલો, હળદર, મીઠું, મરચું અને સહેજ જશે ધાણા જીરું. એમાં ધાણા જીરાનો ટેસ્ટ સારો લાગે. એડ કરીશું આપણે કોથમીર. હવે એને હલાવી લેવાનું મસ્ત.
હવે તમે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો. બસ આટલી પ્રોસેસ કરી અને આપણે ધીમા તાપે ઢક્કણ ઢાંકી દેવાનું. હવે આપણે લોટ તૈયાર કરીશું ઢોકળી મૂકવાનો. હવે આપણે બાંધીશું ઢોકળીનો લોટ. એમાં મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને અડધી વાટકી જેટલો જશે મકાઈનો લોટ. એમાં જશે અજમો અને મીઠું, મરચું અને હળદર. ઓકે, અને હવે એમાં જશે ઓઇલ, ટેસ્ટ અનુસાર, જરૂરિયાત અનુસાર. હવે આપણે એનો લોટ બાંધી લઈશું. મસાલા મેં કરી લીધા, બે જાતના મેં લોટ લીધા. હવે એનો ટાઈટ લોટ બાંધીશ. આમાં તમારે બાજરીનો એડ કરવો હોય તો તમે કરી શકો, પણ ઘઉંનો એડ ના કરતા, આનો ટેસ્ટ આખો અલગ લાગશે ફ્રેન્ડ. તમે કોઈ સ્નેક્સ ખાતા હોય એવું લાગશે, પણ એ ફ્રાયવાળું ને બાફેલું. આ એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. મસ્ત ટાઈટ લોટ બાંધી લેવાનો, એકદમ ટાઈટ બી ના થવો જોઈએ. હા, ભેળણ નાખવો તો ફ્રેન્ડ નાખી શકજો, 100% બહુ જ મસ્ત લાગશે તમને. ઓકે, એનો ટેસ્ટ આખો અલગ લાગશે. આ રીતે મેં લોટ બાંધી લીધો છે. હવે હું એને રેસ્ટ આપીશ એટલે ચણાનો લોટ થોડો પીવે. 5-10 મિનિટ હું એને રેસ્ટ આપીશ. શાક હવે વઘારી દીધું છે. પછી આપણે નાની અને જેવી ડિઝાઇનમાં તમારે ઢોકળી મૂકવી એની તમે મૂકી શકો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી કરજો આ ઢોકળી બનાવવાનો. અલગ અલગ શાકમાં આ ઢોકળી ઘઉંના લોટની બી લોકો કરતા હોય છે, પણ આ આખો ટેસ્ટ અલગ લાગશે તમને. પેલી શું પ્રોપર ઢોકળી જેવું લાગશે. આ તમને એમ અલગ ખાવામાં કંઈક નવું ખાધું ને એવું લાગશે. એકવાર ટ્રાય કરજો. આને તમે કોઈ ડિઝાઇન ના આપો અને ખાલી આવા ગોળ ગોળ કરી લો અને વચ્ચે આવું ચક્કર કરી દો. આપણે વચ્ચે મેં શેર કરેલી છે પેલી ઢોકળી ચણાની દાળની, બહુ જ મસ્ત લાગે, પણ એને થોડું વધારે તમારે પેલી કરવાની અને અલગ ડિઝાઇન આપવી હોય તો બી તમે આપી શકો છો. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ચલો, મેં ડિઝાઇન કરી છે એની આવી. લોટ લઈ લેવાનો, મસ્ત સ્મૂથ થાય ત્યાં સુધી એને રાખવાનો. પછી હાથથી આમ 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 કરવાનું અને આ રીતે કડી કરી દેવાની. છોકરાઓ રમતા રમતા તમે એને પીરસશો ને એટલે મૂળથી ખાઈ લેશે. આ રીતે હાથથી ગોળ ગોળ કરવાનું અને આમ એને સ્ટીક કરી દેવાનું. ઇઝી ડિઝાઇન છે. છોકરાઓને બેસાડશો ને તો એ રીંગો કરી લેશે. આ બધી રીંગો આ રીતે કરી લેવાનું. ચલો ફ્રેન્ડ, ગવારનું પાણી ઉકળી ગયું છે, મસાલા થઈ ગયા છે અને મેં કરી લીધી છે રીંગો. તમે આવું છોકરાઓને કરવા બેસાડી દેજો, છોકરાઓને રમત થશે અને મસ્ત મસ્ત રીંગો વાળી લેશે અને કરશે મજા મસ્તી અને ખાશે બી એ જ. બેસાડજો કરવા એટલે ખાવા બેસશે જ, કારણ કે અમે કરી છે કેમ એટલે કશે કે લાવ મમ્મી ટેસ્ટી લાગે. અને ગવાર ઢોકળી તમે ડાયટ કરવી હોય ને તો બી કરી શકો. તેલ નહીં લેવાનું, તમે એક ચમચી ઘી કે અડધી ચમચી ઘી ખાતા હોય કરીને બધા વઘાર કરી દેવાનું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે આ ઢોકળી, તમે ટ્રાય ચોક્કસથી કરજો. ચલો હવે આપણે નાખી દઈશું.
આ રીતે છૂટી છૂટી નાખી દેવાની, એક સીટી ફૂલમાં વગાડવાની અને પછી ધીમા તાપે એને 5થી 10 મિનિટ ચડવા દેવાની. હલાવવાનું નહીં કે હાલ ચમચો નહીં લગાવવાનો, ખાલી કુકર સહેજ હલાવી લેવાનું. ઓકે ફ્રેન્ડ, બહુ જ મસ્ત થાય છે. ટ્રાય તમે ચોક્કસથી કરજો અને કંઈક નવી યુનિક વસ્તુ લાગશે છોકરાઓને અને તમને. ચલો, ચડી જાય પછી આપણે મળીએ. એને તમે તલના તેલ જોડે, સિંગ તેલ જોડે ખાઓ, બહુ જ મસ્ત લાગશે. ચડ્યા પછી તમને જો કોથમીર ભાવતી હોય વધારે તો કોથમીર અને થોડો ગરમ મસાલો એડ કરી દેવાનો. શાક ગવાર તમને વધારે ભાવતું હોય તો તમે લઈ શકો છો. મેં માપનું જ રાખ્યું, કારણ કે છોકરાઓને શાક દેખાય ને તો થોડું ઓકવર્ડ લાગે, એટલે ટેસ્ટ પ્રમાણે ખાલી મેં એડ કરી છે ગવારફળી. તમને વધારે ભાવતી હોય તો ચોક્કસથી તમે કરી શકો છો. હવે હું ઢક્કણ બંધ કરી દઈશ. થોડો ઘણો રસો રાખવાનો, ઓવર રસો નહીં રાખવાનો, એટલે છોકરાઓ ખાશે. ચાલો, કુકર કરી દઈશું બંધ. ઓકે, ચલો ફ્રેન્ડ, આપણે જોઈ લઈશું આપણી મસ્ત ઢોકળી. મેં પહેલાં કોથમીર નાખી દી, કોથમીર લઈ દઉં. ચલો ફ્રેન્ડ, કોથમીર લાવી દીધી મેં, તમને બતાવી દઉં. છે મસ્ત આખું ચક્કર છે. આ રીતે જો એમાં નાખી દઈશું આપણે કોથમીર અને જો ગરમ મસાલો ખાતા હોય તમે તો ગરમ મસાલો નાખી દેવાનો. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આટલો રસો રાખવાનો, બહુ ઓવર રસો રાખવાનો નહીં. ચાલો તો મસ્ત પીરસી લઈશું ફ્રેન્ડ. સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. છોકરાઓ આ દેખીને ખાવા બેસી જશે, મારી ગેરંટી તમારે. આ રીતે બધી વાટકામાં લઈએ. રસો તમારે હજુ રાખવો તો રાખવાનો, ઓછો કરી લેવો તો ઓછો કરી લેવાનો. આમાં તમે મસ્ત લીંબુવાળી ડુંગળી લેવાની. આ છે મસ્ત ગવાર મકાઈના લોટની અને અંદર ચણા લોટ એડ કર્યો છે એની ઢોકળી ફ્રેન્ડ, દેખો કેટલી મસ્ત લાગી રહી છે. આમાં મસ્ત લીંબુવાળી ડુંગળી નાખીને છોકરાઓને આપી દો, જોડે ઠંડો ગ્લાસ છાશનો હોય, મજા પડી જાય ફ્રેન્ડ. ચોક્કસથી બનાવજો. બાય.